સુશીલા, સુશીલા, મને શ્વાસ લેવામાં બહુ તકલીફ પડે છે, છાતી ભારે ભારે લાગે છે, જલ્દી ડૉક્ટર પાસે લઈ જાઓ. ચૂપચાપ બેઠા રહો, ગઈ વખત આમ જ કરતા હતા. ડૉક્ટર પાસે ગયા હતા, કાંઈ ફેર નહોતો પડ્યો, ખબર છે ને? ખાલી ખોટા પૈસા નથી બગાડવા. આ પેલા દાણા વાળવા વાળાએ મટાડ્યું હતું, ખબર છે ને? એને તમને નાડાછડી બાંધીને સવારે તો ટકોર જેવા થઈ ગયા હતા. પણ સુશીલા, મને સખત દુખાવો થાય છે, હૃદય ભારે ભારે લાગે છે, તું જલ્દી રમેશને ફોન કર, આવીને મને દવાખાને લઈ જાય. હવે થોડી વાર સહન કરો, રમેશ નોકરીએથી આવશે એટલે પેલા દાણા વાળે છે તે મગન કાકાને તેડતો આવશે, હું ફોન કરું છું. સુશીલા, મગન કાકા આખા ગામને છેતરે છે, આમાં અને આમાં હું મરી જઈશ કાં તો. હવે કહું છું, ચૂપચાપ થોડી વાર બેસી રહો, તમને શું ખબર પડે? એ મગન કાકાએ કેટલા નાય દર્દ મટાડ્યા છે, તમારોય મટાડી દેશે. અત્યારે શાંતિથી સૂઈ જાઓ. હા, બોલ મમ્મી, શું કામ ફોન કર્યો છે? હા રમેશ બેટા, તારા બાપુજીને ગઈ વખતની જેમ છાતીમાં દુખાવો ઉપડ્યો છે, તું આવે ત્યારે પેલા મગન કાકાને લેતો આવજે. અત્યારે હું થોડી માલિશ કરી દઉં છું એટલે સારું થઈ જશે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. પણ મમ્મી, પપ્પાને વધારે દુખતું હોય તો હું હમણાં આવું ને દવાખાને લઈ જાઉં છું. અરે ના બેટા, ખાલી ડાક્ટર પૈસા લૂંટે છે. ગઈ વખત મગન કાકા એક રાતમાં જ હેડતા કરી દીધા હતા. તું એમને લઈને ઘરે આવ, એ બધું હપારી કરી દેશે અને આપણા પાસે તો પૈસા નથી લેતા. એ સારું મમ્મી, હું થોડીક વારમાં એમને લેતો આવું છું. થોડો સમય પસાર થાય છે. સુશીલા, મને દવાખાને લઈ જા, મને બહુ જ દુખે છે છાતીમાં. થોડી વાર બેઠા રહો, હમણાં રમેશ મગન કાકાને લઈને આવતો હશે. રમણભાઈ ઉકારા મારતા મારતા પલંગમાં આમ તેમ પડખા ફેરવે છે. થોડી વાર પછી રમેશ મગન કાકાને લઈને આવે છે. લો હેડો, હવે મગન કાકા આવી ગયા છે, બધું સારું કરી દેશે. અરે રમણભાઈ, શું થયું છે? હમણાં જુઓ, પહેલાંની જેમ તમને હેડતા કરી દઉં. સુશીલા ભાભી, એક નાડા છડી, દોરો, કંકુ, એક લાલ કપડું, થોડા મકાઈના દાણા લેતા આવો. અરે મગન કાકાએ બધું તૈયાર જ રાખ્યું છે, લો આ તમારી બધી વસ્તુ. અરે રમેશ બેટા, લે આ દાણા મુઠ્ઠીમાં લઈ તારા બાપુજીની આજુબાજુ ફેરવી ને આ લાલ કપડામાં મૂકી દે. લાવ મગન કાકા. રમેશ દાણા રમણભાઈની આજુબાજુ ફેરવીને લાલ કપડામાં મૂકી દે છે. મગન કાકા દાણા જોવાનું ચાલુ કરે છે. થોડાક દાણા છૂટા પાડે, તેને ગણે, પાછા ભેગા કરી દે, પાછા છૂટા પાડે અને ગણે, સાથે કોઈ મંત્રો બોલે. આમ થોડીક વાર આ બધું ચાલુ રાખે છે. સુશીલા ભાભી, તમે ચિંતા ના કરો, કાલ સવાર સુધીમાં તો રમણભાઈ તો ટકોરા જેવા થઈ જશે. આટલું કહી મગન કાકા નાડાછડીનો કટકો મંત્રના ઉચ્ચારણ સાથે રમણભાઈ ભાભીની જમણી ભુજામાં બાંધે છે. રમેશ અને સુશીલાબેન હળવાશ અનુભવે છે. સુશીલાબેન પોતાના કામે વળગે છે તો રમેશ પણ આડો પડવા રૂમમાં જાય છે. આ લે, થોડું જમી લો. ના, મારે નથી જમવું સુશીલા, મને છાતીમાં દુખે છે. લો, છાનામાના જમી લો, મગન કાકાએ કીધું છે ને, સવાર સુધીમાં મટી જશે.
મારે નથી જમવું. લ્યો તારે આ થાળી અહીં મૂકું છું, જ્યારે ખાવાનું થાય ત્યારે ખાઈ લેજો. રમેશ અને સુશીલાબેન બંને નિરાંતે જમીને સૂઈ જાય છે. ધીમે ધીમે રાત્રિ પસાર થાય છે. રમણભાઈને છાતીમાં દુખાવો વધવા માંડે છે. રમણભાઈ ભાભી મોટેથી ઉહકારા ભરે છે. રમેશ રમણભાઈના ઉહકારા સાંભળી આવે છે. બેટા રમેશ, મને દવાખાને લઈ જા, મને હવે શ્વાસ પણ નથી લેવાતો. એટલામાં સુશીલાબેન આવે છે. સવાર સુધીમાં સારું થઈ જશે, નહીં થાય તો દવાખાને લઈ જઈશું, અત્યારે શાંતિ રાખો. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. આટલું કહી રમેશ અને સુશીલાબેન બંને સૂઈ જાય છે. સવાર થાય છે. રમેશ રમણભાઈના રૂમમાં આવે છે અને જુએ છે, રમણભાઈને થોડું થોડું ખુલ્લું હતું, થોડો થોડો શ્વાસ ચાલી રહ્યો હતો, આંખો સુકાઈ ગઈ હતી. આ બધું જોઈ રમેશ ઝડપથી રમણભાઈને ગાડીમાં બેસાડી હોસ્પિટલ લઈ જાય છે. ડૉક્ટર રમણભાઈને ઓપરેશન રૂમમાં લઈ જાય છે અને તાત્કાલિક ઓપરેશન ચાલુ કરે છે. થોડી વાર પછી ડૉક્ટર બહાર આવે. રમેશ ડૉક્ટર પાસે જાય છે. કેવું છે સાહેબ બાપુજીને? સોરી મિસ્ટર, અમે તમારા બાપુજીને બચાવી ના શક્યા. તમે થોડા વહેલા આવ્યા હોત તો ચાન્સ હતો, પરંતુ એમને તકલીફ ઘણી વધી ગયેલી. I am sorry. આટલું બોલી ડૉક્ટર ત્યાંથી ચાલ્યા જાય છે. રમેશ ત્યાં જ બેસી જાય છે અને રડવા લાગે છે. પોતે કરેલી ભૂલનો પસ્તાવો થાય છે. પછી રમેશ રમણભાઈની બધી વિધિ પૂરી કરે છે અને પ્રતિજ્ઞા લે છે કે આજ પછી ક્યારેય આવી અંધશ્રદ્ધામાં નહીં માને. હિરેન બેટા, ઝડપથી અહીં આવ, આ તારા પપ્પાને શું થયું જોજે. આમ સવારના આંટા કેમ મારે છે, કંઈ બોલતા નથી? હા મમ્મી, આવ્યો. મેં એમને પૂછ્યું, આમ આટા ફેરા કેમ કરો છો? પણ કંઈ સાંભળતા જ નથી, કંઈ જવાબ પણ આપતા નથી. સાંભળો છો? હું કહું છું, શું ચિંતા છે તમને? આમ સવારના આટા માર્યા કરો છો, કંઈ બોલતા પણ નથી. મમ્મી, આજે પપ્પા આવું અજીબ વર્તન કેમ કરે છે? શું ખબર બેટા, તારા પપ્પાને ધંધામાં નુકસાન થયું લાગે છે. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. હવે નવો ટ્વિસ્ટ આવશે અને વિડીયો લાઈક કરી દો. 2 દિવસ પહેલાં કંઈક ફોન પર એવી વાત કરતા હતા, મેં પૂછ્યું પણ કંઈ કીધું નહીં. એટલામાં વાસણનો પડવાનો અવાજ આવે છે. મમ્મી, આ પપ્પા આમ વાસણ કેમ ફેંકી રહ્યા છે? શું ખબર બેટા, તું એમને પકડીને બેસાડી દેજો. હા મમ્મી. હિરેન એના પપ્પાને હાથમાં પકડી બેસાડવાનો પ્રયત્ન કરે છે, પણ સુરેશભાઈ એને ધક્કો મારીને પાડી દે છે. હિરેન રડવા લાગે છે. બેટા, વાગ્યું તો નથી ને? આ તારા પપ્પાને આજે શું થયું છે? મમ્મી, એમનો ચહેરો આખો લાલ થઈ ગયો છે, એમની આંખો પણ જો લાલ થઈ ગઈ છે. લાગે પપ્પા બહુ જ ગુસ્સામાં છે. જા, બાજુમાંથી કાકાને બોલાવ તો આવજો. હા મમ્મી. કાકા, ઓ રાજેશ કાકા. બોલ બેટા, શું થયું? અને હા, તારા ઘરમાં વાસણનો અવાજ કેમ આવે છે? મમ્મી પપ્પા ઝઘડ્યા કે શું? અરે ના કાકા, તમે જલ્દી ચાલો મારી સાથે. અરે સુરેશભાઈ, આ શું કરો છો? આમ વાસણ કેમ ફેંકો છો? અરે આજે સવારના આમ કરે છે, કોઈનું સાંભળતા પણ નથી. રાજેશભાઈ સુરેશભાઈને પકડીને રોકવાનો પ્રયત્ન કરે છે, પરંતુ સુરેશભાઈ રાજેશભાઈને ધક્કો મારીને પાડી દે છે. અરે ભાભી, શું થયું છે ભાઈને? આમ લાલ પીળા કેમ થઈ ગયા? કંઈ ખબર નથી શું થયું. બેટા હિરેન, આ બાજુમાં પરેશ કાકા ઘરે હોય તો બોલાવી આવ. હિરેન પરેશ કાકાને બોલાવી લાવે છે. ત્રણેય મળી સુરેશભાઈને પકડીને પલંગ પર બેસાડે છે, પરંતુ સુરેશભાઈ ગુસ્સામાં બધું આમ તેમ કરવા માંડે છે. બેટા, એક દોરડું લઈ આવ જા. હિરેન દોરડું લઈને આવે છે. પરેશભાઈ અને સુરેશભાઈને પલંગ સાથે બાંધી દે છે. ભાભી, હું ડૉક્ટરને લઈને આવું ત્યાં સુધી તમે આમને સાચવો. પરેશભાઈ ડૉક્ટરને લઈને આવે છે. ડૉક્ટર થોડી પૂછતાછ કરે અને પછી સુરેશભાઈને માનસિક ડૉક્ટર જોડે લઈ જવાનું કહે છે. રમીલાબેન ગભરાઈ જાય છે. ભાભી, તમે ચિંતા ના કરો, બધું સારું થઈ જશે. પરેશભાઈ અને રાજેશભાઈ સુરેશભાઈને ગાડીમાં બેસાડી મનોચિકિત્સક પાસે લઈ જાય છે. ડૉક્ટર પરેશભાઈને બાજુમાં બોલાવી, આમને કોઈ સદમો પહોંચ્યો છે, પાગલપણનો દોરો પડે છે. હું આ દવા લખી આપું છું, સમયસર આપવી. શરૂઆતનું સ્ટેજ છે એટલે જલ્દી આરામ થઈ જશે, પણ દવા રેગ્યુલર લેવી પડશે. સારું ડૉક્ટર, આવું બીજી વાર તો નહીં થાય ને? દવા બંધ કરી દેશો તો થશે, સમયસર દવા આપવી પડશે. પરેશભાઈને બધા સુરેશભાઈને ઘરે લઈને આવે છે અને દવાનું રમીલાબેનને સમજાવે છે, પરંતુ એમને શું થયું એ કહેતા નથી. સમાજમાં બધે વાતો ફરતી થઈ જાય છે. રમીલાબેનને ફરતી વાતો દ્વારા જાણ થાય છે, પરંતુ રમીલાબેન રડ્યા વગર સુરેશભાઈને સેવા ચાલુ રાખે છે. સમાજમાંથી સગા સંબંધીઓ ખબર અંતર પૂછવા આવે છે. જાત જાતની વાતો વહેતી થઈ જાય છે. કેટલાક કહે છે કંઈક વળગ્યું છે, કેટલાક વળી કોઈ ભૂત વળગ્યું છે, તો વળી કેટલાક કોઈક મેલી વિદ્યા કરી છે. આમ જાત જાતની વાતો થાય છે. કેટલાક ભુવાને બોલાવવાની સલાહ આપે છે. રમીલાબેન પણ આમ અચાનક આવું થઈ ગયું એનું કારણ કંઈક વળગ્યું હશે એવું માને છે. રમીલાબેન પરેશભાઈને ભુવો બોલાવવાની વાત કરે છે. બધા તૈયાર થાય છે. પરેશભાઈ એક શહેરના જાણીતા ભુવાને બોલાવીને લાવે છે. ભુવો બોલ્યો, તમે ચિંતા ના કરતા, ગમે તેવું વળગણ હશે મારા કાબૂમાં આવી જશે. ભુવો સુરેશભાઈને એક રૂમમાં લઈ જાય છે. ત્યાં પરેશભાઈ અને રાજેશભાઈ બે જણા હાજર હોય છે. ભુવો પોતાની વિધિ ચાલુ કરે છે, મંત્રોનું ઉચ્ચારણ કરે છે, જાડુ ફેરવે છે, પાણી છાંટે છે. પછી સુરેશભાઈના હાથ અને પગ બાંધી દે છે. પછી એક લોખંડની સાંકળ લઈ સુરેશભાઈને પીઠ ઉપર જોર જોરથી મારે છે. આ જોઈ પરેશભાઈ ચોંકી જાય છે, પરંતુ ભુવો તેમને ચૂપ રહેવાનું જણાવે છે. સુરેશભાઈ જોર જોરથી રડે છે અને બૂમો પાડે છે, લ્યો, નીકળી ગયું વળગણ, હવે આમને આરામ કરવા દો. ભુવો પોતાની ફી લઈ નીકળી જાય છે. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. પરેશભાઈ અને રાજેશભાઈ સુરેશભાઈને પલંગમાં સુડાવે છે. સુરેશભાઈને ખૂબ જ દુખાવો થાય છે, પરંતુ ઊંઘવાની ગોળી લેતાની સાથે જ સૂઈ જાય છે. બીજી સવારે રમીલાબેન સુરેશભાઈને ઉઠાડવા જાય છે, પરંતુ સુરેશભાઈ ઉઠતા નથી. રમીલાબેન બૂમા બૂમ કરી મૂકે છે. પરેશભાઈ અને રાજેશભાઈ ત્યાં આવી જાય છે. શું થયું ભાભી, તમારા ભાઈ ઉઠતા નથી ને રડવા માંડે છે. પરેશભાઈ ડૉક્ટરને બોલાવે છે. ડૉક્ટર આવીને સુરેશભાઈને મૃત જાહેર કરે છે. એમના ગળાના પાછળના ભાગમાં વાગ્યું છે, તેથી તેમનું મૃત્યુ થયું એવું જણાવે છે.
રમીલાબેન અને હિરેન પર દુઃખોનો પહાડ તૂટી પડે છે. રમીલાબેનને તો પોતાના નિર્ણય પર પછતાવો થાય છે. બારે હૈયે બધા સુરેશભાઈને અંતિમ વિદાય આપે છે. પોલીસ ફરિયાદ કરવામાં આવે છે. ભુવા વિરુદ્ધ પણ મોટા માણસોનો ટેકો હોવાથી છૂટી જાય છે. પપ્પા, પપ્પા, જલ્દી ઉઠો, જો મમ્મી બેહોશ થઈ ગઈ છે. લે, શું થયું તારી મમ્મીને? ખબર નહીં પપ્પા, પણ બાથરૂમમાંથી નીકળી હાથ ધોતી વખતે ત્યાં જ બેહોશ થઈ ગઈ છે. સુશીલા, સુશીલા, ઉઠ, શું થયું છે બેટા? થોડું પાણી લઈ આવ. રમેશભાઈ થોડુંક પાણી લઈ સુશીલાના મુખ પર છાંટે છે. પછી થોડું પાણી પીવડાવે છે. થોડીક વારમાં સુશીલાબેનની આંખો ખોલે છે. શું થયું સુશીલા, કેમ પડી ગઈ છે? કંઈ નહીં બિટ્ટુના પપ્પા, થોડાક ચક્કર આવ્યા હોય તેવું લાગ્યું, આંખે અંધારા જેવું લાગ્યું, પછી ખબર નહીં શું થયું. પછી? બેટા, તારી મમ્મીને પકડ, એને બેડ પર સુવડાવી દઈએ. ચાલ મમ્મી, તું આરામ કર, આજે હું કોલેજમાં નહીં જાઉં, આજનું બધું કામ હું કરી લઈશ, તું આરામ કર. હા સુશીલા, તું આરામ કર. 9 વાગે આપણે ગામનું દવાખાનું ખુલે પછી ત્યાં જઈએ. એટલે મમ્મી, આ થોડું લીંબુ શરબત પી લે એટલે સારું લાગશે. બિટ્ટુના પપ્પા, હવે થોડું સારું લાગે છે, તમે જઈને નાહી આવો, એટલામાં તમારું ટિફિન અને નાસ્તો તૈયાર કરી દઉં. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તો આરામ કર, હમણાં હું આજે ઓફિસેથી રજા લઈ લઉં છું, પછી દવાખાને બતાવી આવીએ. અરે પપ્પા, આપ ચિંતા ના કરો, હું લઈ જઈશ મમ્મીને દવાખાને, તમે તૈયાર થઈ જાઓ એટલામાં તમારો નાસ્તો અને ટિફિન બનાવી આપું. બેટા, તું ચિંતા ના કર, આજે હું રજા લઈ જ લઉં છું. આમે ઘણો સમય થયો તમારા બંને જોડે સમય પસાર કરે. ઓકે પપ્પા. 9 વાગે રમેશભાઈ અને બિટ્ટુ બંને સુશીલાબેનને લઈને દવાખાને જાય છે. બોલો સુશીલાબેન, શું થાય છે? અત્યારે તો કંઈ તકલીફ જેવું લાગતું નથી સર, પણ સવારે બાથરૂમમાંથી નીકળી હાથ ધોતી વખતે ચક્કર આવી ગયા હતા. બીજી કોઈ તકલીફ? સવારે ઉઠી 4-5 વખત ઝાડા જવું પડ્યું, એમાં થોડું લોહી પડતું હોય તેવું લાગ્યું. મમ્મી, આ બધું તે અમને કેમ ના કહ્યું? સવારે અમે પૂછ્યું ત્યારે તો ના પાડતી હતી. કંઈ નહીં થયું બેટા, આમાં કંઈ ચિંતા જેવી વાત ન હતી એટલે ન કહ્યું. મને એમ કે કાલે સાંજે મરચાના ભજીયા ખાધા છે એટલે એવું થયું હશે. જુઓ સુશીલાબેન, અત્યારે તો હું દવા આપું છું, પરંતુ ના આરામ લાગે તો તમારે રિપોર્ટ કરાવવા પડશે અને મોટા દવાખાને દેખાડવું પડશે. જી સાહેબ, બીજી કોઈ તકલીફ તો નથી ને સુશીલાને? જુઓ રમેશભાઈ, અત્યારે તો દવા આપું છું, પરંતુ 1-2 દિવસમાં જો લોહી પડતું બંધ ન થાય તો તમારે આગળ રિપોર્ટ કરાવીને દેખાડવું જ પડે. જી સાહેબ. સુશીલા, બીજું કંઈ થતું હોય તો એ પણ કહી દેજે, તો એની પણ દવા થાય. ચિંતા કરવાની કંઈ જરૂર નથી બિટ્ટુના પપ્પા, સારું જ છે મને. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આવજો સાહેબ, દવાખાનેથી ત્રણેય પાછા ફરે છે. અરે નાનાજી, તમે ક્યારે આવ્યા? પપ્પા, નાનાજી આવ્યા છે. હું, અરે બેટા, શું થયું તારી મમ્મીને? અરે પપ્પા, તમે ક્યારે આવ્યા? એ બધું છોડ, શું થયું છે તને? અરે કંઈ નહીં થયું મને પપ્પા, બસ ઝાડા જેવું થયું છે. અરે નાનાજી, તમને કોણે કીધું અમે દવાખાને ગયા હતા? અરે બેટા, આ તારા પડોશીએ કીધું કે તમે દવાખાને ગયા છો તારા મમ્મીને લઈને, એટલે પૂછ્યું. હવે કે ડૉક્ટરે શું કીધું? મમ્મીને સવારે 4-5 વખત ઝાડા થઈ ગયા અને એમાં થોડું લોહી પડ્યું હતું. ડૉક્ટરે દવા આપી છે, પણ જો 1-2 દિવસમાં લોહી પડતું બંધ નહીં થાય તો રિપોર્ટ કરાવી અને આગળ બતાવવું પડશે. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. અરે બેટા, એની કોઈ જરૂરત નથી, તું તારા મમ્મી પપ્પાને લઈ મુસાળમાં આવી જજે. અમારે ત્યાં એક ભગત છે જે જેમણે કેટલાય રોગો મટાડ્યા છે, માટે તું બંનેને લઈ આવી જાજે. નાનાજી, એ કોઈ વેદ છે? ના બેટા, ભગત છે, ઘણાને સારું થયું છે બેટા. પણ નાનાજી, એ તો અંધશ્રદ્ધા જેવું છે ને. અરે બેટા, એવું છે કે એમના ઉપર માતાજીની કૃપા છે. 3 દિવસ પસાર થાય છે. હા બોલો નાનાજી. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ બેટા, તારી મમ્મીને કેવું છે હવે? સારું નથી હજી, લોહી તો પડે જ છે, થોડી અશક્તિ આવી ગઈ છે. આજે પપ્પાને હું એને લઈને મોટા દવાખાને લઈ જઈએ. બેટા, તારા પપ્પાને ફોન આપતો. હા બોલો પપ્પા. અરે દામાદજી, ક્યાં જવાની જરૂર નથી, તમે સુશીલાને લઈને અહીંયા આવી જાઓ. અહીંયા એક ભગત છે, તે સારું કરી દે છે. અરે પપ્પા, અમે આ દવાખાને જ નીકળ્યા છીએ અત્યારે. અરે ક્યાંય જવાની જરૂર નથી, હું કહું તેમ કરો, અહીંયા આવી જાઓ એ સારું. એમ નીકળીએ છીએ. બિટ્ટુ અને ત્રણેય એના નાનાજીને ત્યાં પહોંચે છે. આવો આવો, મેં તો પહેલાં જ બિટ્ટુને કહ્યું હતું કે અહીં આવજે, ચાલો અત્યારે જ આપણે જતા આવીએ. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. બધા મંગળ ભગતને ત્યાં પહોંચે છે. જય માતાજી. આવો આવો કરશનભાઈ, ઘણા દિવસે જોવા મળ્યા. જય માતાજી ભગત, આ દીકરીને તકલીફ થઈ છે માટે આવ્યો છું. અરે બોલો બોલો કરશનભાઈ, શું તકલીફ થઈ છે? કરશનભાઈ સગળી વિગત મંગળ ભગતને જણાવે છે. થઈ જશે, ચિંતા ના કરો કરશનભાઈ. ભગત થોડી વાર આંખ બંધ કરી કંઈક મંત્ર જેવું બોલે છે, પછી હાથમાં પાણી લઈ સુશીલાબેન પર છાંટે છે. ચિંતા કરવાની કોઈ જરૂરત નથી કરશનભાઈ, આ કાળો દોરો તમારી દીકરીના હાથમાં બાંધું છું, માતાજીની કૃપાથી બધું સારું થઈ જશે, તમે તમારે નિરાતે જાઓ. દક્ષિણા આપી બધા પાછા ફરે છે. રમેશભાઈ અને ત્રણેય કરશનભાઈને ત્યાં જમી સાંજે પાછા ફરે છે. 2 દિવસ પછી, હેલો પપ્પા, જલ્દી ઘરે આવો, મમ્મી બેહોશ થઈ ગઈ છે. હું આવું છું બેટા, તું શરબત પીવડાવ. એટલામાં તારી મમ્મીને, સુશીલા સુશીલા, પપ્પા મમ્મીને પાણી છાંટ્યું તો પણ ઉઠતી નથી, ચાલ દવાખાને. ત્રણેય દવાખાને જાય છે. દોસ્તો, હવે નવું ટ્વિસ્ટ આવશે, છેલ્લા સુધી જોજો. ડૉક્ટર સુશીલાબેનને ચેક કરી એમને એડમિટ કરે છે, બધા રિપોર્ટ કરાવે છે. રમેશભાઈ પાસેથી બધી વિગત જાણે છે. સર સુશીલાને, જુઓ મિસ્ટર, તમે 2-3 દિવસ મોડા પડ્યા છો. તમે ને ત્યાંથી કીધું જ હતું કે 1-2 દિવસમાં સારું ન થાય તો તમારે ઉપર બતાવવા જવાનું રહેશે, તો તમે કેમ ના આવ્યા? સોરી સાહેબ, પણ થોડીક વાર પછી બધા રિપોર્ટ આવે છે. સર, રિપોર્ટમાં કંઈ મોટી તકલીફ તો નથી ને? જો મિસ્ટર, લોહીનું પ્રમાણ ઘટી ગયું છે અને પેટમાં ચાંદા પડી ગયા છે. હાલ તો એમની દવા ચાલુ છે. થોડા દિવસ એડમિટ રહેવું પડશે અને જરૂર પડશે તો લોહી પણ ચડાવવું પડશે. વાંધો નહીં સર, હું લોહી આપવા તૈયાર છું. અમારું બંનેનું બ્લડ ગ્રુપ સરખું છે. એની હમણાં જરૂર લાગતી નથી, જરૂર લાગશે તો કહીશ તમને. જી સાહેબ. થોડાક દિવસ પછી સુશીલાબેનને રજા આપવામાં આવે છે અને જમવામાં અમુક પરેજી અને દવા રેગ્યુલર રાખવાનું કહીને કરશનભાઈ પોતાની દીકરીની ખબર અંતર પૂછવા ઘરે આવે છે. શું નાનાજી તમે પણ? મેં પહેલાં જ કહ્યું હતું કે આવી અંધશ્રદ્ધામાં ના માનવું જોઈએ. થોડોક જ ટાઈમ વધારે થયો હોત તો આજે મમ્મી આપણી વચ્ચે ના હોત. હા પપ્પા, આમ આમ જ જો આવા ભગતથી રોગ દૂર થઈ જતા હોત તો દવાખાના કે ડૉક્ટરની જરૂરત ના પડત. માફ કરજે બેટા, હું આ આંધળી દોટમાં લપેટાઈ ગયો હતો. શું નાનાજી, મેં પહેલાં જ કીધું હતું કે આ તો અંધશ્રદ્ધા કહેવાય, એવાના ચક્કરમાં ના આવો તો જ સારું. માફ કરજે બેટા. ને હા, હવે રેગ્યુલર ડૉક્ટરની સલાહ લેતા રહેજો. ચાલ હું જાઉં, જય શ્રી કૃષ્ણ. આજના સમયમાં પણ ઘણી જગ્યાએ અને ઘણા લોકોમાં આવી અંધશ્રદ્ધા જોવા મળે છે. આવી કેટલી ઘટનાઓ નજરે નિહાળી પણ છે. દરેકને વિનંતી છે કે રોગ થયો હોય તો સીધા ડૉક્ટર પાસે જ જવું, ભુવા તાંત્રિક આવા લોકો પાસે નહીં. ડૉક્ટરની સલાહ મુજબ આગળ વધવું, સ્વસ્થ રહો, સાવચેત રહો, અંધશ્રદ્ધાથી દૂર રહો. મારી વાત દોસ્તો સાચી લાગી હોય તો દોસ્તો તમારે કોમેન્ટ્સમાં જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. જલ્દીથી દોસ્તો જય શ્રી કૃષ્ણ લખી દેજો, જેથી મને સારું લાગશે. જે જય શ્રી કૃષ્ણ લખશે તેનું આગળના વિડીયોમાં નામ લેવામાં આવશે. દોસ્તો, વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.